શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
ભગવાન શ્રી ગણેશ સાથે જોડાયેલી ઘણી પૌરાણિક કથાઓ છે અને એમાંની એક છે તેમના વાહન મૂષકરાજની વાર્તા. ભગવાન ગણેશની દરેક મૂર્તિમાં ઉંદર સાથે જોવા મળે છે. ઉંદર ગજાનનનું વાહન કેવી રીતે બન્યું? સનાતન ધર્મમાં પ્રથમ આદરણીય ભગવાન શ્રી ગણેશ ખૂબ જ શક્તિશાળી અને દયાળુ દેવ છે. જો કોઈ પણ ભક્ત સાચા હૃદયથી તેમની પૂજા કરે છે, તેમના જીવનમાંથી તેના દુઃખ અને પીડા દૂર થઈ જાય છે. કોઈ પણ પૂજા અથવા શુભ કાર્યની શરૂઆત શ્રી ગણેશની પૂજાથી થાય છે. ભગવાન ગણેશ ભોલેનાથ અને માતા પાર્વતીના પુત્ર છે અને તેમને જ્ઞાન, બુદ્ધિ, સુખ અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. તેમની બુદ્ધિમત્તાના બળ પર જ તેમને પ્રથમ પૂજનીય દેવતાનું પદ મળ્યું છે. ગણેશ ચતુર્થીના તહેવારને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. આ ઉત્સવમાં શ્રી ગણેશનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને સમગ્ર વિશ્વ ગણપતિ બાપાની ભક્તિમાં રંગાઈ જાય છે. શ્રી ગણેશની દરેક મૂર્તિમાં ભગવાન પોતાના વાહક મૂષક પર સવાર હોય છે અથવા મૂષક સાથે જ હોય છે. મુષકરાજ વિના તેમની પ્રતિમા કંઈક અધૂરી લાગે છે. પરંતુ ગણેશજીનું વાહક મૂષક કેવી રીતે બન્યું એ આપણે જાણીએ. એક કથા છે કે ભગવાન ઇન્દ્રના દરબારમાં ક્રોચ નામનો એક ગંધર્વ હતો, જે દરબારમાં હસવા અને મજાક કરવામાં વ્યસ્ત રહેતો, જેના કારણે દરબારમાં ભંગ પડતો હતો. આ દરમિયાન ક્રોંચ ઋષિ વામદેવ પર પગ મૂક્યો. આ ઘટનાથી વામદેવ ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને ક્રોંચને શ્રાપ આપ્યો અને તે શ્રાપને કારણે તે ઉંદર બની ગયો. ઉંદર બન્યા પછી પણ તે સુધર્યો નહીં અને ઋષિ પરાશરના આશ્રમમાં ભયંકર પાયમાલી સર્જી. ભગવાન શ્રી ગણેશ પણ આ આશ્રમમાં જ રહેતા. તેથી મહર્ષિ પરાશરે ગણેશને આખી વાત કહી અને આ ઉંદરને પાઠ ભણાવવા કહ્યું.
ગણેશજીએ એ ઉંદરને પકડવા માટે તેને ફરસી ફેંકી અને ફરસી ઉંદરને પાતાળ લોકમાંથી પકડ્યો. જ્યારે ઉંદરે પોતાના જીવન માટે ભગવાન પાસે ભીખ માગવાનું શરૂ કર્યું ત્યારે ભગવાન ગણેશે તેને નિયંત્રણમાં રાખવા માટે પોતાનું વાહન બનાવી લીધું. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.